હાલો મિત્રો, નમસ્કાર. કેમ છો આપ સૌ? કુશળ હશો. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ અને જય માતાજી. જો મી હવાર હવારમાં બગાસા કેમ ના આવેરા? જો મિત્રો, થઈ ગયા છીએ બંને તૈયાર. ગામમાં સરસ મજાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, પણ અમને આજે જવું છે માંડવી તાલુકાના પદમપુર ગામે, જ્યાં મારી બેન છે, કાકાની દીકરી, એના પોતરાનું અમારી ભાષામાં બોલામણું કહેવાય, ઘણા જીયાણું કહે ને ઘણા બાલાપણ કહે. તો હા, તો એ દેવા જવાનું છે.
અલગ અલગ બધા કે.
તૈયાર થઈ ગયા છીએ, હમણાં નીકળીએ. એ પહેલાં એમ થયું કે સુવિચાર લઈ લઈએ, પાછળ ત્યાં જશું ને તો પછી સુવિચાર રહી જશે. તો આજના સુવિચાર લઈએ. આજે હું આ ગામમાં ફરું છું ને બે ત્રણ દિવસથી, એટલે મને ઘણી વખત એવું મહેસૂસ થાય, સમજ્યા? ઘણી વખત એમ વિચાર કરું, આ ગામમાં એક સારા પદ પર રહી ચૂકી છું, સારા બધા કાર્યો કરી શકી છું, માન સન્માન ખૂબ પ્રાપ્ત કર્યા છે અને હજુ પણ મળી રહ્યા છે ઘણા બધા માન. પણ ઘણી વખત ઘણા અમુક લોકો ઇગ્નોર પણ કરતા હોય આપને. ત્યારે વિચારું કે શું કરવું જોઈએ. ત્યારે મને એક સરસ મજાનો આજે વિચાર યાદ આવ્યો છે અને એ વિચાર તમારી સામે મૂકી રહી છું. તમે જો તમારી જાતને જો ગંભીરતાથી લેતા હો તો એ તો એ દુઃખી થવાનો એક અક્ષીર ઈલાજ છે. ખુદને ગંભીરતાથી લેવાનો અર્થ એ થયો કે તમે પોતાને જ માની રહ્યા છો કે હું બીજા કરતાં વધુ મહત્વનો છું, અને આ વિચાર જ દુઃખજનક છે. આપણી જાતને આપણે ગંભીરતાથી લઈએ એટલે સતત આપણે માનીએ કે હું બીજા કરતાં મહત્વનો છું, એટલે આપણે આપણી જાતને દુઃખ તરફ દોરી જઈએ. આપણે એકદમ ખુશ રહીએ, એકદમ શાંત રહીએ કે આપણાથી તો ભલભલેરી જગતમાં ઘણી બધી પડી છે, હું મહત્વનો છું એનાથી તો વિશેષ ઘણી દુનિયા મહત્વની આપણી પાસે છે. આપણું પદ પ્રતિષ્ઠા જે કંઈ હતું એને લાયક હતું ત્યારે એ કર્યું, અત્યારે આપણે એને લાયક છીએ એ પણ કરશું, પણ આપણી જાતને ક્યારે ગંભીરતાથી નહીં લેવાની. જે છીએ એમાં ખુશ છીએ.
હમ તો ખુશ રહી શકાય.
હા, ખુશ રહી શકાય, આનંદિત રહી શકાય. ખૂબ માન સન્માન મળી રહ્યા છે. આ ગામે ખૂબ સન્માન આપ્યું છે અને આજની તારીખમાં પણ આપે છે. આમ નીકળો ને તો સતત મળતા હોય બેન, વડીલો, ઘણા વડીલો પણ એમ કે માતાજી કેમ છો, એ અંદરથી ઠંડક આપે. પણ અમુક લોકો એવા હોય જે આપણે ઇગ્નોર પણ કરતા હોય, તો ત્યાં આપણે મહત્વના છીએ એવું વિચારવાનું નથી, બરાબર? ચાલો મિત્રો નીકળીએ. સાહેબ તૈયાર હતા, જરાક બેસાડ્યા, કીધું બેસો, સુવિચાર લઈ લઈ અને ત્યાંનો વિડીયો તમને કન્ટિન્યુ આજ બતાવશું, પદમપુર ગામનો અને ત્યાં મારા માવતર પક્ષનો.
હમ
મારા કાકાની દીકરી છે એટલે મારા કાકાને આવશે ને બધા.
તો મિત્રો, આપણે પહોંચ્યા છીએ માંડવી તાલુકાના પદમપુર ગામની સમાજવાડીમાં. અહીં તમને મહેમાનો આવી ગયા છે, બતાવું બધા અલગ અલગ. એટલે કે બાળકના મામા પક્ષ નથી આવ્યું, પણ અમારું પિયર પક્ષ અને મારી બેનનું સાસર પરિવાર અહીં દેખાઈ રહ્યું છે. બધાને મળી લઈએ. અહીં આ રીતે આપે બધાને તમને બતાવ અને પછી જ આપણી વિધિ બતાવશું. આ મારા બેન છે, મારી બેનની નણંદ, નણંદની દીકરીઓ, ભાણેજ્યું, ભાણેજા, બધાને આપણે અહીં જોઈએ. એમનો પુરુષ વર્ગ કદાચ નીચે તૈયારી કરતો હશે જમણવારની કે સમાજવાડીની, પણ બીજો પરિવાર છે તમને અહીં બતાવું. અને મહેમાનો આવે એ પણ આપણે આગળ જોશું. વિડીયો પૂરો જોજો, સ્કીપ ના કરશો, તમને ખરેખર મજા આવશે. અહીં કેમેરાની તૈયારી થઈ રહી છે કે હમણાં જ આપણે જ્યારે બોલામણું દેવાની જ્યારે વિધિ ચાલુ કરશું ને ત્યારે ફોટોગ્રાફી હાથે ઘરે જ કરવાની છે. તો એ વિડીયોની તૈયારી કરે છે ફોટોગ્રાફી કરવા માટેની, કેમેરો શીખી રહ્યા છે. આ બબુનું આપણે બોલામણું કરવાનું છે, જેમને સુવડાવી રહ્યા છે, કંટાળ્યો છે. એ હા, બબુના મમ્મી જો સુવડાવી રહ્યા છે. ખાસ અહીં આ જોવાઈ રહ્યું છે. અને એકબીજા સાથે, કારણ કે ફોટોગ્રાફી કરી ન હોય તો શીખવું પણ પડે ને, એટલે આ જુઓ બધી મારી ભાભીઓ છે, મારી બહેનો છે, બધા પહોંચ્યા છે. અત્યારે તૈયારી કરી. મહેમાન ના આવે ત્યાં સુધી તમને બધા બધા બતાવી દઉં, પછી મહેમાન આવશે એટલે મહેમાન બતાવશું. મહેમાનો પણ એવું છે કે મારા પિયર પક્ષમાં, એટલે કે મારા બાપુજીને ગુંદિયાળી રહેતા ત્યારે એમની સાથે હું મોટી થઈ છું, એટલે મારી માટે નવું કોઈ નથી, પોતાના છે બધા. જો અહીં બધા અમારા કાકા, મારા કાકાના દીકરાઓ, કાકાના જમાઈઓ બધા બેઠા છે, મહેમાનની રાહ જોવાય છે અને બધાને મળીએ. અહીં મારા બે કાકા બેઠા છે, એને મળવા જાઉં હમણાં જ. જો આ મારા કાકા છે. મારા પિતા નથી એટલે મને ખૂબ લાગણી થાય અને ખૂબ મને પ્રેમ આપે. એટલે જો દેખાય છે ને લાગણી તમને દેખાતી પણ હશે મારા બે કાકા વચ્ચે. અને આ છે મારી બેન, જેના પોતરાનું બોલામણું છે. જો કીધું અહીંયા આવ જોઈએ, ભાવના એનું નામ છે. આમ બેનો છે પણ બેનપણી જેવી છે, એટલે ખૂબ આનંદ આવી જાય, ખૂબ મજા આવી જાય અમને બેને. એ પહેલાં અહીંયા બાજુમાં સુખ પર રહેતી એટલે મારું આવવા જવાનું પણ વિશેષ થતું.
એ
અહીં બબુને રમાડી લઈ, બબુને કંટાળો આવે છે.
વાહ વાહ,
ઘોડિયામાંથી તેડ્યો, તૈયાર કરી કે ફોટોગ્રાફી કરીએ, પણ બબુ અમારો રોવા મંડી ગયો છે.
એ તડકો આવે રો, આમે ઊંઘ આવતી લાગી.
એની મમ્મી કોશિશ કરે છે સીમા, મમ્મીનું નામ છે સીમા.
એ
સીમાના પપ્પા અને અમે બંને સરખા છીએ. એ
આપણે ગોલ ગોલ પણ આજે અમે ચાચુ ફોટો પાડી દેવા મારું. આપણે ગોલ ગોલ કરી હાલ હાલ.
આ છે મારી બેનના બે દીકરા અર્જુન અને અશ્વિન, જે દીકરાના પપ્પા અને કાકા જેમને ત્યાં બોલામણું આવવાનું છે, બરાબર. અહીં મહેમાનો આવી ગયા એટલે મહેમાનો સાથે મળવાની લાઈન લાગી ગઈ. પાટીદાર સમાજના એક રિવાજ મુજબ આવે એટલે લાઈનસર મળવાનું. ભાઈઓએ નીચે મળી લીધું અને બાજુમાં મળ્યા એટલે ત્યારે હું વિડીયો ના કરી શકી. અહીં મને મળશે ત્યારે વિડીયો રહી જશે. સામે જે બોલામણું દેવા આવે છે એ પણ પાંચ ભાઈ છે અને મારા ભાઈ પણ પાંચ. અને ત્યાં ગુંદિયાળી ગામમાં સાથે રહેતા, ખૂબ નજીકના સંબંધ. હું વાત કરતી હતી કે સીમા, સીમાના પપ્પા અને હું, સીમાના પપ્પાનું નામ બાબુભાઈ, અમે ભાઈ બહેન સાથે ભણ્યા છીએ, સરખા છીએ, ખૂબ આનંદ હતો. હવે એ એના પછી એ લોકો કંડાગરા રહેવા ગયા અને મારા પિતાજી પણ અલગ અલગ જગ્યાએ રોકાઈ ગયા, વહેંચાઈ ગયા ભાઈઓ બધા, નાગપુર ગયા, કોઈ સુરત ને ભચાઉ. અને હું પણ સાસરે ગઈને પછી મળવાનું ઓછું થાય, પણ પ્રસંગોપાત થાય એટલે અહીં નજીકનો સંબંધ છે એક બીજા પ્રત્યે. વિડીયો પૂરો જોજો, ખરેખર મજા આવશે. મને તો મારી બાળપણની યાદો તાજી થઈ ગઈ છે. આ અમારા બનેવી જેમના પોતરાનું બોલામણું છે દિનેશભાઈ, અને એમના માત્રા માતાજી છે સુરદાસ છે, નેત્રહીન છે પણ સાથે બેસાડ્યા. અને આ જ એક લાગણી છે. આપણે છે ને એની વિધિ પછી જોવાના છીએ. હવે અમે બેઠા છીએ, મારી ભાણેજી એક આપી છે પદમપુરમાં, બીજા બેનની દીકરી રસીલાબેનની દીકરી, તો એને ત્યાં ચા પાણી કરી રહ્યા છીએ. આજના વિડીયોમાં આપણે આ બતાવી રહ્યા છીએ, કારણ કે બોલામણાની વિધિ છે ને બહુ લાંબી છે, હવે એટલામાં પૂરી નહીં થાય અને થોડુંક એડિટિંગમાં ટાઈમ લાગે એટલે એ વિડીયો આપણે પાછળથી આપી રહ્યા છીએ. જોજો, ખૂબ સરસ આપ્યું છે ને એ લોકોએ ખૂબ દેતી લેતી સરસ કરી છે. દીકરીને દોહિત્રાને જે સોનું ચાંદી પહેરાવે છે એ તો આપણે બીજા વિડીયોમાં જોશું. અહીં મારી બેન અને મારા ભાઈ ખૂબ મજાક મસ્તી કરી હતી. અહીં મેં અવાજ શું કે મ્યુટ કરી નાખ્યો. ચા પીવાની ને આઈસ્ક્રીમ ખાવાની. આ ભાણેજી આરતી છે, એના લગ્ન હમણાં જ કર્યા હતા, એનો વિડીયો મેં તમને આપ્યો હતો દાંડિયા રમવાનો ને, તો એના ઘરે ગયા છીએ. આ પિયર પરિવાર અમારું ચા અને આઈસ્ક્રીમ લીધી. અહીં કાકાને ખૂબ મજાક કરી અને એની સાસુ છે ને એ પણ મારા બેનપણી છે, એ પણ ગુંદિયાળીના દીકરી છે. જો બધા હસે છે, પણ અવાજ બહુ સરસ નહોતો એટલે મેં મ્યુટ કરીને મારી વાત અલગથી મૂકી. આ બધા મારી મજાક ઉડાવતા હતા પણ મને ખૂબ મજા આવે, ખૂબ લાગણી મને મારા કાકા પરિવાર આપે. એ મારી કાકાની દીકરી બે, બીજી બારી ભાભીઓ, બનેવીઓ, ભાઈ, એની સાથે આનંદ કર્યો અમે.
આ છે જમાઈરાજ. આમ તો બેનપણીનો દીકરો છે, પણ હવે ભાણેજી આપે એટલે જમાઈ કહેવાય ને. મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આશા રાખું છું કે આપને ગમ્યો હશે. સારો લાગ્યો તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. આ મારી બાજુમાં બેઠા છે એ મારા કાકાના દીકરા છે કાંતિભાઈ. બીજો વિડીયો જોવાનું ચૂકશો નહીં. એમાં આપણે બધી જ વિધિ અને કેટલું આપ્યું છે એ પણ આપણે જોવાના છીએ, સરસ મજાનું. અને આ મારા કાકા અને એની સાથે વાતો કરતા અહીં વિડીયો પૂર્ણ કરીએ. આવજો મિત્રો, બાય બાય, ખૂબ ખૂબ ધન્યવાદ, જય હિન્દ.